નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગર મેઈન બજારમાં ચોરી કરનાર બે શખ્સો ઝડપાયા. 48,935નો મુદ્દામાલ સાથે લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઉકેલ્યા અનેક ચોરીના ગુના. ભાવનગરના મેઇન બજારમાં આવેલી વિવિધ દુકાનોમાંથી થયેલી ચોરીના કેસમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચે બે શખ્સોની ઝડપી લીધા હતા. આરોપીઓ પાસેથી રોકડ રૂપિયા 22,885 તેમજ ચીજ વસ્તુઓને મળી કુલ રૂપિયા 48,935નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. તારીખ 16 ડિસેમ્બર 2025ના રોજ મળેલી બાતમીના આધારે LCB પોલીસ જય ઉર્ફે રોકી અને ઈજાન ઉર્ફે બાબાને ઝડપી પૂછપરછ કરી હતી. પૂછપરછ દરમિયાન આરોપીઓએ મેઇન બજારમાં એક રાતમાં ચાર દુકાનો સહિત અનેક ચોરી કર્યાની કબૂલાત કરી હતી. આ કેસમાં કાયદેસર કાર્યવાહી કરીને બંને આરોપીઓને આગળની તપાસ માટે ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવ્યા. રિપોર્ટ બાય ભાવેશ આહિર. જોતા રહો Mr.Gujaratnews, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.
હાલો, બોલાવો બેન, હાલે.
એટલે ભાઈ, મારે વાર લાગશે, હું જ કહું.